લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અવસર લોકશાહીનો મારા ભારતનો. દિવ્યાંગ આઈકોન શ્રી યુસુફીભાઈ કાપડીયાએ આગામી લોકસભા ચૂંટણીમાં આવશ્યક મતદાન કરવા દાહોદ જિલ્લાના મતદારો તેમજ દિવ્યાંગો ભાઈ બહેનોને અપીલ. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 યોજાવાની છે ત્યારે દાહોદ જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા ચૂંટણીમાં નાગરિકોને મહત્તમ મતદાન કરે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુંડેના માર્ગદર્શન હેઠળ મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. લોકોમાં મતદાન અંગે જાગૃતતા આવે અને વધુમાં વધુ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર સતત પ્રયત્નશીલ છે. દાહોદ જિલ્લામાં વિવિધ વિસ્તારોમાં સઘન ઝુંબેશ દ્વારા લોકોમાં જાગૃતિ લાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. ત્યારે દાહોદ બ્લાઇન્ડ વેલફેર કાઉન્સિલ દાહોદના સંચાલક અને દિવ્યાંગ આઈકોન શ્રી યુસુફીભાઈ કાપડિયાએ આગામી લોકસભાની ચૂંટણીમાં આવશ્યક મતદાન કરવા સંદેશો પાઠવ્યો છે. તેઓએ જણાવ્યું છે કે લોકસભાને જીવંત રાખવા માટે ચૂંટણીમાં મતદાન ખૂબ જ જરૂરી છે. આગામી 2 મહિનાની તારીખ 7ના રોજ જિલ્લામાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે આપણે સૌએ લોકસભાના મહાપર્વમાં સામેલ થઈને અને આવશ્યક મતદાન કરીએ. આ દિવસે બીજા બધા કામ મૂકીને મતદાનને પ્રથમ પ્રાથમિકતા આપીએ. ખાસ કરીને દિવ્યાંગ મતદારો માટે મતદાન મથકે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તમામ સુવિધાઓ કરાવવામાં આવી હોય, દિવ્યાંગ મતદારો પણ આવશ્યક ચૂંટણીમાં સામેલ થાય. PWD Personal with Disability Nodal Officer Shri Hasmukh રામાણીએ જણાવ્યું કે દિવ્યાંગ મતદારોને તમામ પ્રકારની સેવા પૂરી પાડવામાં આવશે. દિવ્યાંગોનો ચૂંટણીલક્ષી સેવાઓ સરળતાથી ઉપલબ્ધ કરાવતી સક્ષમ એપ્લિકેશન અંગે જાણકારી આપી તેનો ઉપયોગ કરવા સમજાવ્યું હતું. અને આ સાથે તેમણે જણાવ્યું હતું કે કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો હેલ્પલાઇન નંબર 02673 239225 અને 1950 પર ફોન કરી સંપર્ક કરી શકશે. રિપોર્ટર ચંદુભાઈ મોહનિયા, દાહોદ.
નમસ્કાર. દાહોદ જિલ્લાના સર્વે લોકોને મારી એક અપીલ છે કે મેની 7 તારીખે આપણે ત્યાં ગુજરાત રાજ્યમાં ઇલેક્શન છે, તો આપણે સૌ મોટી સંખ્યામાં વોટિંગ કરી લોકશાહીને જીતાડીએ અને આપણે આગળ વધીએ. મારા દિવ્યાંગ ભાઈ બહેનોને ખાસ વિનંતી છે કે તેમને જે સગવડ જોઈતી હશે બધી જ મળશે, પણ વોટિંગ કરવા જરૂર જાય. પહેલાં વોટિંગ કરી અને પછી અન્ય કામે લાગે, જેથી કરીને આપણે લોકશાહીને જીવિત અને આગળ વધારી શકીએ. હું દિવ્યાંગ આઇકોન તરીકે આપ સૌને અપીલ કરું છું કે આપ સૌ વોટ નાખી લોકશાહીને જીતાડો.